રાજકોટમાં ફરી ભીષણ આગના ભયાનક દ્રશ્યો સર્જાયા. નાકરાવાડી નજીક વેફર બનાવતી કેબીઝેડ કંપનીમાં આગ લાગતા અફરાતફરી માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે ફાયર ફાઇટરોના જંગી કાફલા દ્વારા આગને કાબૂમાં લેવામાં કવાયત હાથ ધરવામાં આવી હતી. આગની જ્વાળાઓના પાંચ છ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. T R P game zone, Gopal Namkeen, Atlantis building બાદ હવે કેબીઝેડ કંપનીમાં આગ, જેનીથી લોકોમાં ફેલાયો હતો ગભરાટ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગને લોકો હજુ સુધી ભૂલી શક્યા નથી, ત્યારે ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ ફાયર વિભાગ અને સરકાર દ્વારા નિયમોને કડક બનાવી દેવામાં આવ્યા છે. તેમ છતાંય મેટોડા જીઆઈડીસીમાં ગોપાલ નમકીન અને નાના મવા સર્કલ પાસે એટલાન્ટિસ બિલ્ડિંગમાં લાગેલી ભયાનક આગથી મોટી ખાના ખરાબી સર્જાઈ ચૂકી છે. ત્યારે આજે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ રાજકોટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજકોટના નાકરાવાડી નજીક આવેલી વેફર બનાવતી કેબીઝેડ કંપનીમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. રાજકોટની ભાગોળે કુવાડવા રોડ પર નાકરાવાડી નજીક વેફર નમકીન બનાવતી કેબીઝેડ કંપનીમાં સવારે નવ વાગ્યાની આસપાસ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા શરૂઆતમાં એક ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારબાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોવાથી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. આગ વધુ વિકરાળ બનતા વધુ ચાર ફાયર ટીમોને પાણીના બંબાઓ લઈ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. બપોર સુધીમાં ફાયર ફાઇટર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ રાખ્યો હતો. વધુમાં હાલમાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પણ આગને કારણે મોટું નુકસાન થવા પામ્યું છે. આગ એટલી વિકરાળ સ્વરૂપમાં માનવામાં આવી હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા પાંચ કિલોમીટર સુધી દેખાઈ રહ્યા હતા. આ મામલે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે પીપળિયાની બાજુમાં કેવીઝેડ ફૂડ લિમિટેડ નામની નમકીન વેફરની કંપનીમાં સવારે નવ વાગ્યાની આસપાસ આગ લાગવાનો કોલ મળ્યો હતો, જેને પગલે તાત્કાલિક અસરથી એક ફાયર ટીમને રવાના કરવામાં આવી હતી. આગ વિકરાળ સ્વરૂપ હોવાની જાણ થતાં થોડીવાર બાદ અન્ય ચાર મળીને કુલ પાંચ ફાયર ટીમને બોલાવવામાં આવી હતી. આગ પર કાબુ મેળવવા કવાયત હાથ ધરવામાં આવી હતી. તંત્રના ઉચ્ચ અધિકારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. શરૂઆતમાં ફાયર બ્રિગેડની ત્રણ ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. થોડી વારમાં બીજી બે ટીમ પહોંચી હતી, જેના કારણે આગ પર ઝડપથી કાબુ મળી જવાની શક્યતા જણાતી, પરંતુ આગ કાબૂમાં આવતી ન હતી ને આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. રાજકોટના મનપાના ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે હાલ પચાસ જેટલા ફાયર ટીમના જવાનો આગ પર કાબુ મેળવવા કામ કરી રહ્યા છે. આગ ઓઇલ ટેન્કમાં ફેલાઈ હતી, જેના ઉપર મિકેનિકલ ફોર્મનો મારો ચલાવી કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગના કારણે નુકસાનીનો હજુ કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો નથી, પરંતુ આગ લાગી ત્યારે અંદર કોઈ નહીં હોવાની ખાતરી અગાઉ જ કરી લેવામાં આવી હતી, જેથી જાનહાનિ થવાની કોઈ શક્યતા નથી. હાલ ચાર ફાયર ફાઇટરોની ગાડીની મદદથી આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. વધુ ફાયર ટીમોને બોલાવવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જિજ્ઞા સોની.